Hi friends, aje apne banavshu guvar bateta nu ekdam saras ગ્રેવીવાળું શાક. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે આ સો ગ્રામ ગુવાર લીધો છે. ગુવાર એકદમ સરસ કૂણો અને તાજો હોય એવો લેવાનો છે. આપણે બટેટા છે તેને મેં છાલ ઉતારીને આ રીતે મોટી સાઇઝમાં ટુકડા કરી લીધા છે. તો ગુવાર અને બટેટા છે તેને મેં સરસ રીતે ધોઈ લીધા છે. હવે આપણે શાકનો મસાલો તૈયાર કરશું. તો બે ચમચી વ્હાઈટ તલ લીધા છે મસાલા માટે. આ રીતે બે ચમચી વ્હાઈટ તલ લીધા છે. આ આપણે બે અલગ પ્રકારની સેવ લીધી છે. આની જગ્યાએ તમે ફરસાણ પણ લઈ શકો અથવા ગાંઠિયા પણ લઈ શકો છો. એક વાટકી આપણે સિંગ ભજીયા લીધા છે. આ રીતે સિંગ ભજીયા જે આવે છે તે મેં લીધા છે. હવે આપણે આને ક્રશ કરી લેશું. તો આપણે બાઉલ લઈ લીધું છે, સેવ એડ કરી દેશું, તલ છે તે પણ આપણે એડ કરી દઈશું, સિંગ ભજીયા છે તે પણ આપણે એડ કરી દઈશું અને આપણે ક્રશ કરી લેશું. એકદમ બારીક ક્રશ નથી કરવાનું, થોડું અધકચરું ક્રશ કરવાનું છે. આ રીતે આ રીતે થોડું અધકચરું ક્રશ કરી લેવાનું. તો આપણો શાકનો મસાલો છે તે તૈયાર થઈ ગયો છે. હવે આપણે ખાંડણી લઈ લીધી છે, એમાં આઠથી દસ કરી આપણે લસણ એડ કર્યું છે, ચપટી આપણે મીઠું એડ કર્યું છે અને આપણે ખાંડી લેશું. હવે આપણે એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું અને આપણે સરસ રીતે ખાંડી લેશું. તો આપણી લસણની ચટણી છે તે પણ તૈયાર થઈ ગઈ છે. એક મેં મોટી સાઇઝનું ટમેટું આ રીતે ક્રશ કરીને લીધું છે. હવે આપણે કુકરમાં તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે ગુવાર અને બટેટા છે તેને આપણે તળી લેશું. તો તેલ ગરમ થઈ ગયું છે, ગુવાર છે તેને આપણે તળી લેશું. તો બેથી ત્રણ મિનિટ આપણે ગુવારને તળવાનો છે, વધારે કૂક નથી કરવાનું, ફક્ત બેથી ત્રણ મિનિટ જ આપણે તળવાનો છે. તો આ રીતનો ગુવાર થઈ જાય, થોડો તળાઈ જાય એટલે આપણે વીસથી ત્રીસ ટકા જેટલો આપણે તળવાનો છે, વધારે નથી તળવાના. હવે આપણે બટેટા છે તે પણ આપણે તળી લેશું. બટેટા થોડા ઉપર ગોલ્ડન બ્રાઉન જેવા થઈ જાય ને એટલે આપણે લઈ લેશું. તો બટેટા છે તે પણ આપણા થોડા ઉપર આ રીતે ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે, તેને પણ આપણે પ્લેટમાં લઈ લેશું.
હવે આપણે ગુવાર બટેટા તળાઈ ગયા છે, એમાં આપણે આ લસણની ચટણી છે તે આપણે આ રીતે મિક્સ કરી દેવાનું, કોટિંગ કરી લેવાનું લસણની ચટણીનું. એટલે આ શાકમાં એડ કરવાથી શાકનો ટેસ્ટ છે તે એકદમ સરસ આવે છે અને આપણે થોડી વાર રહેવા દઈશું. હવે આપણે ફરીથી કુકરમાં શાક વઘારશું. તો ચપટી આપણે તેલમાં જીરું એડ કર્યું છે, ચપટી આપણે અજમા એડ કર્યા છે, ચપટી આપણે હિંગ એડ કરશું. હવે આપણે એક વાટકીમાં થોડું પાણી લીધું છે, એમાં એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું, ચપટી ગરમ મસાલો, ચપટી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી આ રીતની શાકની પેસ્ટ છે તે તૈયાર કરી લેવાની. હવે આપણે આને તેલમાં એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. તો આ રીતે એડ કરવાથી મસાલા દાજે નહીં અને શાકની પેસ્ટ છે તે એકદમ સરસ બને છે. હવે આપણે જે ટમેટાની ગ્રેવી છે તે પણ આપણે એડ કરી દીધી છે. તો ટમેટાને પણ આપણે તેલમાં સાતળી લેશું. એક ચમચી આપણે ખાંડ એડ કરશું આને પણ આપણે હલાવી લેશું. તો બધા મસાલા પણ સરસ રીતે સતળાઈ ગયા છે શાકમાં. હવે આપણે જે શાકનો મસાલો છે તે આપણે એડ કરી દઈશું, તેને પણ આપણે તેલમાં સાતળી લેશું. તો આપણી શાકની ગ્રેવી છે તે એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગઈ છે. ગ્રેવી છે તેને આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ કૂક કરવાની છે, એટલે ઉપર જે મસાલો એડ કર્યો છે એટલે તેલ પણ સરસ રીતે છૂટું પડશે. તો તમે જોઈ શકો છો કે મસાલો એડ કર્યા પછી શાકમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. આ રીતે છૂટું પડે પછી એમાં આપણે ગુવાર અને બટેટા છે તે આપણે એડ કરી દઈશું. આ રીતે તેલ છૂટું પડે પછી જ આપણે ગુવાર બટેટા એડ કરવાના છે. અને આપણે હલાવી લેશું. તો શાકની ગ્રેવીમાં આ રીતે એકદમ સરસ રીતે ગુવાર બટેટા છે તે મિક્સ કરી લેવાના છે. એકથી બે મિનિટ માટે કૂક કરવાના છે. એકથી બે મિનિટ થઈ જાય એટલે આપણે આમાં પાણી એડ કરી દીધું છે. હવે આપણે કુકર બંધ કરી દઈશું અને ધીમા ગેસ ઉપર આપણે બે સીટી થવા દઈશું. બે સીટી થવા દઈશું. તો બે સીટી થઈ ગઈ છે, હવે આપણે ચેક કરી લેશું. તો આપણું શાક છે તે એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયું છે. આ રીતે ગ્રેવીવાળું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગ્રેવીવાળું આપણું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો તૈયાર છે ગ્રેવીવાળું ગુવાર બટેટાનું શાક. Thank you for watch.